તો ફાઇનલી મિત્રો, આપણે ધારી પહોંચી ગયા છીએ, બરોબર? આગળ વ્લોગમાં તમને કીધું એમ, હવે દ્વારકા પહેલા જઈશું આપણે, સત્તાધાર, ત્યાંથી ભાણવડ મિત્રો, જુનાગઢ અને પછી દ્વારકા અને રિટર્નમાં મિત્રો સોમનાથ, પછી ગાંડી ગીર. કન્ટિન્યુ વ્લોગમાં એમને રહેજો.
દ્વારકાથી હરસિદ્ધિ કોયલા ડુંગર.
હા, દ્વારકાથી હરસિદ્ધિ કોયલા ડુંગર જશું મિત્ર.
મિત્રો, ઓલરેડી સત્તાધાર છે.
અને કુંડે મિત્રો જાય છે, દર્શન લીધા છે. અને દામો કુંડ કે કયો કુંડ કહેવાય?
એ આગળ કહું બધું વિડીયોમાં અહીંયા જઈને. પહેલાં બતાવીએ કોણ, પછી આપણે એનું નામ દઈએ. એમનું પહેલાં નથી કહેવું. તો ઓલ મેડ મિત્રો, કુંડ બાજુ જ આવી છીએ. આ એનો ગેટ છે અને પ્લસ એક નીચે આવે છે એ બીજો ગેટ છે. પછી ઓલરેડી કુંડના દર્શન થાય છે. તો બધા જોડાયેલા રહેજો મિત્રો. તો મિત્રો, કુંડ બાજુ પૂગવા આવ્યા છીએ. પછી આગળ તમને કુંડનું નામ પણ દઈ, કયો કુંડ કહેવાય છે.
હાલો મિત્રો, પહોંચી ગયા છીએ કુંડ ફાઇનલ, બરોબર? મોજ છે જોરદાર, કાંઈ જ ન ઘટે વાલા. આવતા જ રહો ફટાફટ. હાલો, જો કુંડે મોજ જોરદાર છે મિત્રો, જો.
તો મિત્રો, આ લક્ષ્મણ કુંડ કહેવાય છે અને ત્યાં અમે પહોંચી ગયા છીએ.
લક્ષ્મણ કુંડ, હા મોજ, આ લક્ષ્મણ કુંડની મોજ જોરદાર, કાંઈ જ ન ઘટે વાલા. જો બરોબર આપણે
તો હરેશભાઈ પાવન કુંડના
પવિત્ર એવા પાપ ધોવે છે એમ જ કહો.
હા, એના પાપ ધોવે છે બધા.
ચાલો ધોઈ નાખી, પવિત્ર એવા પાપ ધોઈ નાખી મિત્રો આપણે. હજારો દિવસ કર્યા નહીં. મારે વિડીયો બનાવો તો મારે ફોનમાં વિડીયો નહીં બનાવી. હાલો આવતા રહ્યો વાળા. વિનોદભાઈ પણ તમે હું પાપ ધોવો વિનોદભાઈ?
હા, પાપ ધોઈ છે.
વિનોદભાઈ પણ પાપ ધોવે છે, જો સામે.
કુંડમાં હાથ યુટ્યુબમાં ભૂલ થઈ ગઈ હોય.
આ યુટ્યુબમાં જે ભૂલ થઈ ગઈ હોય ને એના પાપ ધોવે વિનોદ.
હા,
આ લાઈવમાં જેટલી ભૂલ થાય ને એટલા પાપ ધોવાય છે.
પાપ ધોઈ નાખીએ અહીંયા. હજી દામોદરના પણ પાપ ધોઈશું આજ.
હા,
અત્યારે ઓલરેડી
પછી છેલ્લે બધાએ પાપ છે ને દ્વારકા મુકતા આવવાના છે નાથ પાસે.
એટલે ઓલરેડી મિત્રો બધે જોડાયેલા રહેજો.
હું રીલ બનાવો છો, રીલ બનાવો.
હજી તમને આપણે બધું બતાવશું, બાકી છે ઘણું ખરું, પણ એ આગલા વિડીયોમાં બતાવશું.
પહોંચી ગયા છે, લક્ષ્મણ કુંડના દર્શન કર્યા છે અને પાડાપીરના દર્શન કરીએ છીએ હવે મિત્રો, બરોબર? કે પાડાપીરના મિત્રો સમાધિ છે મિત્રો, તેના દર્શન કરી લીધા છે.
તો મિત્રો, ઓલરેડી અમે સેલિયા ધામ પહોંચી ગયા છીએ.
તો ફાઇનલી મિત્રો, આપણે સત્તાધારથી નીકળી ગયા પછી સેલૈયા ધામ પહોંચી ગયા છીએ બિલખા મિત્રો. દર્શન તમે પાછળ કરો છો, શ્રીરામના દર્શન કરી લો મિત્રો. અને આગળ હજી લોકેશન તમને મિત્રો બતાવતા રહીશું, ખાસ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, બરોબર છે? કે મિત્રો સાથે, યારો સાથે બધી અનોખી મોજ છે મિત્રો. તો સેલૈયાના દર્શન તમને કરાવ્યા છે મિત્રો. હવે આગળ જઈશું મિત્રો, ત્યાં પણ દર્શન કરાવશું અને વ્લોગમાં બધું આવી જશે મિત્રો. જેટલા ધામ લેશું એટલા કન્ટિન્યુ રહેજો, બરોબર? ચાલો, જય સેલૈયા ધામ.
તો અંદરનો બધો નજારો છે. બાકી અંદર જુઓ, કોઈ વસ્તુ ન ઘટે.
આ તો સેલૈયાનું ધામ છે વાલા. આ ધામની અંદર શું ઘટે વાલા? કાંઈ ના ઘટે.
મંદિરનો અંદરનો બધો હાથ સેલિયા અને જે ખાણીમાં ખાંડ્યા હતા તેની તસવીર છે. બધા મિત્રો જોતા જઈજો.
એ મિત્રો કે સોરઠ મિત્ર, આ તો સોરઠ કહેવાય છે કાઠિયાવાડ. ભગવાને પોતાના 11 થી 12 વર્ષના બાળકને ખાંડીને ભોજન કર્યું તો મારા નાથને, દ્વારકા વાળાને. અને અમે દ્વારકા જઈએ છીએ મિત્રો અત્યારે, કે જે મારો નાથ પોતે મિત્ર સાધુના વેશમાં, બ્રાહ્મણના વેશમાં અને ભિખારીના વેશમાં મિત્રો, જે સેલૈયાનું મિત્ર પોતે કે મારે સેલૈયાને ખાંડીને ખાવો છે મિત્ર, એ ધામની અંદર અત્યારે મિત્ર મેં પ્રોત્સાહન કર્યું છે વાલા. તો વિડીયોને બને એટલો શેર કરજો મારા વાલા. ચાલો.
એકદમ પવિત્ર ધામ છે. ભગવાન પોતે અહીંયા પધારેલા છે. તો મિત્રો, હરેશભાઈ એટલે ડૉક્ટર સાહેબ ભગવાનને ઝૂલો કરે છે.
સેલૈયા ધામની અંદર.
શાહ સેલિયા ધામની અંદર બિલખા. એવા અમારા પરમ મિત્ર હરેશભાઈ ડૉક્ટર. તો જય દ્વારકાધીશ બધા મિત્રોને.
તો મિત્રો, વિનોદભાઈ પણ આપણા એવા ઠાકરને મિત્ર, ઠાકર ધણીને કનૈયાને જય કનૈયા લાલકીને મિત્રો ઝુલાવે છે. તમે જોવો છો સેલૈયા ધામની અંદર મિત્રો કે એક 11થી 12 વર્ષના બાળકનો મિત્ર જે ખાંડીને મિત્ર માંસ ખાવા માટે કનૈયો પોતે. મિત્રો, આપણે સેલૈયા ધામમાં છીએ અત્યારે હાલ. ભાઈ ભાઈ, સોંગ પણ એવું જોરદાર વાગે છે કે સેલૈયાને પરિણામ.
સોંગ હાલશે? સોંગ હાલશે કે?
હા હા, બોલો બાપા.
આ ગીત એટલે સોરઠિયા
તો મિત્રો, અમારા અજયસિંહ છે ડેડાણ ગામથી.
સત્તાધાર પહોંચી ગયા છે, લક્ષ્મણ કુંડના દર્શન કર્યા છે અને પાડાપીરના દર્શન કરીએ છીએ હવે મિત્રો, બરોબર કે પાડાપીરના.